ધ્રાંગધ્રા અમદાવાદ બાયપાસ પર ઇકો ગાડી પલટી મારી જતા ચાર વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત, એકનો આબાદ બચાવ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના હરિપર બ્રિજ પાસેની હાઈવે પર ઇકો કાર પલટી મારી ગઈ હતી. અકસ્માત સમયે કારમાં પાંચ લોકો સવાર હતા, જેમાંથી ચાર લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે, ત્યારે એક વ્યક્તિઓનો આબાદ બચાવ થયો છે. તમામ મૃતકોને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ધ્રાંગધ્રા તાલુકાના હરિપર બ્રિજ પાસે ગોકુળ હોટલ પાસે હાઈવે પર ઇકો કાર પલટી મારી ગઈ હતી. અકસ્માત સમયે કારમાં પાંચ લોકો સવાર હતા, જેમાં ચાર લોકોના મોત. એક યજ્ઞેશ ઉર્ફે કાનાભાઈ હિતુભાઈ જાદવ, બે ઇન્દુમતીબેન જીતેન્દ્રભાઈ જાદવ, ત્રણ રાધાબેન નીલકંઠભાઈ જાદવ, ચાર ધનેશભાઈ બાબુભાઈ ચાવડા થયા છે, ત્યારે એક વ્યક્તિઓનો આબાદ બચાવ થયો છે. હાઈવે પરથી કાર પસાર થઈ રહી હતી, તે સમયે કાર પલટી મારી જતા કારમાં ચાર લોકોના મોત થયા છે. જ્યારે હાઈવે પર અકસ્માત સર્જાતા લોકોના ટોળેટોળા એકઠા થયા હતા. એકસો આઠ અને પોલીસને જાણ કરવામાં આવતા ઘટના સ્થળે બચાવ ટીમ પહોંચી ગઈ હતી. મૃતકોને પીએમ માટે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.